તો જો આ બટેકાને એકદમ સરસ ઝીણા એવા સુધારી લીધા છે. આપણે આ ફરાળ માટે શું બનાવ્યું મમ્મી? હામાની ખીચડી, સામાની ખીચડી બનાવી છે. અને આ જો તેલ મૂકી દીધું છે 3-4 ચમચી જેટલું, અને તેમાં જીરું એડ કરી દીધું છે. એટલે હજી તેલ બરાબર થયું નથી ને, તો બસ હવે વઘાર કરશે મમ્મી, બનાવે છે મમ્મી. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ બધાને મારા જય શ્રી કૃષ્ણ.
તો ચાલો આ વઘારી લેશે મમ્મી. જો તો થઈ ગયું છે તેલ, અને કઢી પત્તા એડ કરી દેશું અને તેની સાથે આપણે બટેકા એડ કરી દેશું. બટેકા એડ કરી દીધા છે. હવે તેમાં આપણે થોડુંક ધાણા જીરું પાવડર એડ કરી દેશું અને તેની સાથે આપણે હળદર એડ કરી દેશું. આજે હું ને આયુષ જ રહી કા મમ્મી? એટલે સામાની ખીચડી બનાવી છે. રાધાજીનો જન્મદિવસ છે ને. સ્વાદ અનુસાર મીઠું એડ કરી દેશું અને સારી રીતે મિક્સ મિક્સ કરી લેશું ફ્રેન્ડ્સ. મમ્મીને એના માટે તો રસોઈ થઈ ગયું છે, બટેકાનું શાક, એનું બટેકાનું જ કર્યું છે, બટેકાનું શાક, ભાત, રોટલી. તો બસ મિક્સ. પાણી નાખવાની મમ્મી?
આંબો નાખવો એટલે નાખ.
પણ પેલા બટેકા ચડી જાય પછી ને, પેલા જ એડ કરી દો હામું.
આમ બટેકા પાણી નાખ.
તો જો આ રીતે આપણે મિક્સ સારી રીતે કરી લીધું છે. જો સારી રીતે મિક્સ થઈ જાય ને એટલે આપણે તેમાં પાણી એડ કરી દઈશું. આ રીતે પહેલાં થોડુંક મિક્સ કરતા જઈશું. હવે આપણે તેમાં પાણી એડ કરી દઈશું. ગ્લાસ ઉપર એડ કર્યું કા મમ્મી?
ચડે ને પછી હામો ચડે.
એટલે ચડે ને એટલે એમ બટેકા ચડી જાય પછી એમાં હામો એડ કરવાનો હોય કા? તો બસ હવે ઢાંકી મીડિયમ આંચ રાખી અને તેને થાવા દેશું. હજી છે ને બટેકાને ચડતા વાર લાગશે. આપણે ઢાંકીને ધીમી આંચ ઉપર રાખી દીધા છે ચડવા માટે. જ્યારે ચડી જશે એટલે તમને બતાવશું અને આપણે સામો એડ કરી દઈશું. તો જો સામાને પણ આપણે છે ને પાણીમાં 3-4 પાણીમાં સાફ કરી અને તૈયાર કરી લીધો છે. તો હવે બટેકા ચડી જાય ને અધકચરા ચડે ને ત્યારે આપણે આને એડ કરવાનો છે. તો ચાલો રેસીપી તમને બતાવીશ. ત્યાં સુધી હજી ચડે છે ત્યાં સુધી હું ચા દૂધ પી લઉં. Thank you for watching. તો જો એકદમ સરસ ઉકળી ગયું છે. હવે તેમાં આપણે મમ્મી
હા, હામો ઓર દઈ દે.
સામો છે ને ઓરી દેશી મમ્મી કે એડ કરી દઈએ.
ત્રણ ચાર પાણીએથી ધોઈ નાખ્યું કા મમ્મી? અને હવે અને આમાં બે ગણું પાણી છે હો, એટલે બટેકામાં જેમ ચડી ગયા ને અધકચરા ચડેલા કા મમ્મી? અધકચરા બટેકા ચડેલા છે. અને હજી પાણી એડ કરવાનું મમ્મી? હજી જો થોડુંક પાણી ઉપરથી આપણે એડ કરી દઈશું. અને જો તમે ગેસની આંચ આપણે મીડિયમ રાખી છે. અધકચરા ચડે ત્યારે આપણે સામાને પાણીમાં સાફ કરી અને આ રીતે એડ કરી દીધો છે. હવે આ બધું પાણી છે ને સામો છે એ શોષી લેશે કા મમ્મી? તો બસ હવે આપણે તેને ચડવા દેશું. વચ્ચે વચ્ચે આ રીતે મિક્સ કરતું જવાનું કા મમ્મી?
બે નહીં ને નકર.
હે?
એ હામો બેહી જાય.
શું જોવું?
હામો કહું બેહી જાય.
તમે અહીંયા શું જોતા હતા?
ખાલી આ બોલે કોક તમે જોઉં ક્યાં.
અમારે અહીંયા બધાને રસોડા દેખાય કા મમ્મી? બધાના જ રસોઈ ચાલુ હોય. તો આને વચ્ચે વચ્ચે છે ને આપણે મિક્સ મિક્સ કરતું રહેવાનું, નહીંતર સામો છે ને એ તળિયે બેસી જાય એટલે. તો જો ઉકળે છે હજી, હરવે હરવે બધું જ પાણી શોષી લેવાનું છે. હજી પણ આપણે આમાં એડ કરવાનું છે. તમને ખબર જ હશે કે આપણે શું એડ કરવાનું છે. તો હવે આપણે ખાંડ એડ કરી દઈશું, કેમ કે ખાંડ એડ નથી કરી. અને તમે જુઓ છો કે સામો જો બધું જ પાણી શોષવા માંડ્યું છે. આ રીતે થોડુંક પાણી રહે ને એટલે આપણે તેમાં ખાંડ એડ કરી દઈશું અને તેની સાથે મરચું પાવડર એડ કરી દઈશું. મરચું પાવડર તમે જેટલું તીખું ખાતા હોય એટલું એડ કરી શકો છો અને તમે તીખાસમાં લીલા મરચાં પણ એડ કરી શકો છો. હવે જે ખાંડ એડ કરી છે તો લીંબુનો રસ પણ એડ કરી દેશું, એટલે ખટાશ ગળાશ એકદમ સરસ થાય. હવે બસ સારી રીતે મિક્સ મિક્સ કરી દઈશું. જો આ રીતે તમે જુઓ છો, સામો જો એકદમ સરસ ફૂલવા માંડ્યો છે અને જે બટેકા અધકચરા છે ને એ આની સાથે ચડી જશે. તો હવે મિક્સ કરી અને હવે જ્યાં સુધી સામો એકદમ સરસ બધું જ પાણી શોષી લે ને ત્યાં સુધી હજી આપણે તેને ચડવા દેશું. તો તમે જોઈ શકો છો કે જો સામાએ બધું જ પાણી છે એ શોષી લીધું છે. તમને દેખાતું હશે, જરા જરા જ છે, છે ને? તો જો એકદમ સરસ આપણો સામાની ખીચડી બટેકાવાળી તૈયાર છે. આમાં તમે કાચા સિંગદાણા પણ એડ કરી શકો છો, પણ અમે આની સાથે બસ આ રીતે ખાવી હતી મારા દીકરાને ને મારે, તો અમે આ રીતે કરી છે. આમાં તમારે સિંગદાણા એડ કરવા હોય તો પણ કરી શકો છો. બસ હવે થઈ જ ગઈ છે અને આવી રીતના જો બધું જ પાણી છે ને શોષી લીધું છે. તો બસ હવે આપણે છે ને થોડુંક એવું રહીએ ને પછી ગેસ બંધ કરી દઈએ. હવે તો કરી દેશું, કેમ કે હવે 5 મિનિટમાં આ બધું પાણી શોષી લેશે કા મમ્મી? બસ તો હવે ગેસ બંધ કરી દેવાનો મમ્મી. જો તમને બતાવી દઈએ, છે ને એકદમ સરસ.
અહીંયા ઠરે એટલે.
આજે રાધા રાણીનો જન્મદિવસ છે ને એટલે આજે અમે રહ્યા છીએ. તો ગેસ બંધ કરી દેશું. જો મસ્ત મજાની સામાની ખીચડી તૈયાર છે. ચાલો તમારે પણ જમવું હોય તો આવી જાજો. જય શ્રી કૃષ્ણ.